અમરેલી જિલ્લાના વડીયા માહિતી મુજબ ગોંડલથી આવેલ બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યો હતો હુમલો તેમના જ બે શાળા તેમજ તેમની સાથે આવેલ અન્ય બારેક શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે હમલાખોરોએ આધેડનો એક પગ કાપી નાખ્યો હતો અને બીજા પગ પર ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી હતી માથામાં પગમાં ઈજા પહોંચાડવામાં આવી છે હમલાખોરો દ્વારા જીવલેણ હુમલો કર્યા બાદ ઈકો ગાડીમાં ફરાર થયેલ ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ ઘટનાની જાણ થતા અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ કાફલા સાથે હોસ્પિટલ પહોંચી ગયા આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ ડામોર વનરાજભાઈ અમરેલી વડિયા તાલુકાના અરજણ સુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ બારથી તેર જણા આવેલ અને તેમના પર જીવદાણ હુમલો કરેલ તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડે હાલમાં જે પણ ફોકલદાર છે તેને અમરેલીસિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે આગળ કાર્યવાહી ચાલુ છે